નમસ્કાર દર્શક મિત્રો, હું છું ગ્લોબલ એસ્ટ્રો ગુરુ ડૉક્ટર પંકજ નાગર. હર હંમેશની જેમ જ્યોતિષ જ્ઞાન જાગૃતિ અભિયાનના નેજા હેઠળ આજે એક અદ્ભુત પ્રયોગની વાત તમારી સમક્ષ લઈને હું આવ્યો છું. ધનતેરસ શનિવાર અઢાર ઓક્ટોબર બે હજાર પચીસનો આ એક નાયાબ પ્રયોગ છે. પ્રયોગને સમજવાની કોશિશ કરજો, થોડુંક અંકશાસ્ત્ર પણ એની અંદર આવશે, પૂજાની વાત આવશે, પણ તમને અંતમાં આ પ્રયોગ કર્યા બાદ સમૃદ્ધ બનાવશે એ વાત સો ટકના સોના જેવી છે. આવો આગળ વધીએ. સામાન્ય રીતે ધનતેરસ એટલે લોકોના મનમાં એક એવી બિલીફ છે કે આ ધનને પ્રાપ્ત કરવાનો તહેવાર છે, પરંતુ મિત્રો ધનતેરસ એ ભગવાન ધન્વંતરીનો તહેવાર છે. ધન્વંતરીનું પૂજન એટલા માટે કરવામાં આવે છે કે તમારી તંદુરસ્તી સચવાય અને સમગ્ર વર્ષ તમે બિલકુલ નિરોગી રહો. પરંતુ આજે એક નવું સૂત્ર છે કે વેલ્થ is health, એટલે લોકો સંપત્તિને જ તંદુરસ્તી સમજતા હોય છે. ચલો ભાઈ કંઈ વાંધો નહીં, કારણ કે ધન આવશે તો મન સ્વસ્થ રહેશે અને મન સ્વસ્થ હશે તો તન ઓટોમેટિકલી સ્વસ્થ રહેશે. આ બાબતો મને કોઈ વાંધો નથી. હવે પ્રયોગની વાત સાંભળી લો તમે. પ્રયોગ અદ્ભુત છે. ધનતેરસના દિવસે અઢાર ઓક્ટોબરે રાત્રે નવ ત્રીસથી દસ દસની વચ્ચે આ પ્રયોગ તમારે કરવાનો છે. તમારા પૂજાના સ્થળે જવાનું છે. પૂજાના સ્થળે દર્ભનું આસન પાથરવાનું છે, સામે બાજોટ મૂકવાની છે, બાજોટ ઉપર ભોજપત્ર મૂકવાનું છે એ ફોર સાઇઝનું, અને ભોજપત્ર ઉપર સૌથી પહેલાં તમારું નામ લખવાનું છે, પછી પિતાનું નામ લખવાનું છે, પછી તમારી જન્મ તારીખ લખવાની છે અને આ ભોજપત્ર ઉપર તમારે ઘોડાની નાળ ક્વિક ફિક્સથી ચોંટાડવાની છે. ઘોડાની નાળ ચોંટાડ્યા પછી બરોબર વચ્ચે લોસુ ગ્રીડ યંત્ર, જે અંકશાસ્ત્રમાં ખૂબ જ પ્રસિદ્ધ છે, આ લોસુ ગ્રીડ યંત્રને વચ્ચોવચ્ચ તમારે એ તાંબાનું હોઈ શકે, ચાંદીનું હોઈ શકે અને સામાન્ય કાગળમાં દોરેલું પણ હોઈ શકે, એને તમારે વચ્ચે ચોંટાડવાનું છે. ત્યારબાદ તમારે શું કરવાનું છે? તમારી જન્મ તારીખનું ટોટલ. ટોટલ એટલે શું? ધારો કે એક વ્યક્તિનો જન્મ એક જાન્યુઆરી બે હજાર એકના રોજ થયો હોય તો એનું ટોટલ થાય પાંચ. તમારી જન્મ તારીખ ગમે તે હોઈ શકે, તમારું ટોટલ તમારે કરવાનું છે એ દિવસે. તો તમારું જે જન્મ તારીખનું એટલે કે તારીખ, મહિનો અને સાલનું જે ટોટલ થતું હોય એ ટોટલનો જે અંક આવતો હોય એને તમારે લોસુગીરી યંત્રમાં જે જગ્યાએ આંક લખેલો હોય એના પર લાલ સહીથી ગોળ રાઉન્ડ કરવાનું છે. ત્યારબાદ ઘોડાની નાળ જ્યાં ચોંટાડી હોય તેની બરોબર નીચે તમારો પાસપોર્ટ સાઇઝનો ફોટો લગાવવાનો છે. એની બાજુમાં કુળદેવીનો પણ ફોટો લગાવવાનો છે.
તો મિત્રો તમને મારી વાત સમજમાં આવી ગઈ છે. દીવો ધૂપ અગરબત્તી કરવાની છે ધનતેરસના દિવસે રાત્રે નવ ત્રીસથી દસ દસની વચ્ચે, જ્યારે ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર છે, જ્યારે બ્રહ્મા યોગ છે, જ્યારે ગુરુની હોરા છે, શનિવારનો દિવસ છે અને મસ્ત મજાના ચોઘડિયાનો પણ તમને લાભ મળશે. તો આ એક ઉત્તમ સમયની અંદર તમારે આ પ્રયોગ કરવાનો છે. દીવો ધૂપ અગરબત્તી કરી અને ત્યારબાદ આ મંત્ર જે હું બોલું છું એ મંત્ર તમારે એ જ કાગળ ઉપર અગિયાર વાર લખવાનો છે. જગ્યા રાખજો, થોડું ભોજપત્ર ઉપર થોડીક જગ્યા રાખજો, એટલે અગિયાર વાર એ મંત્ર લખી શકાય, કાં તો પાછળની સાઈડે પણ લખી શકાય છે. બહેતર એ રહેશે કે તમે આ મંત્ર અગિયાર વાર પાછળની સાઈડે લાલ પેન વડે લખી શકો છો. આ મંત્ર આ પ્રમાણે છે: અણિમા મહિમા ચ ધીમા ગરિમા તથા પ્રાપ્તિ પ્રાકામ્ય ઈશિત્વમ વશિત્વમ ચાસષ્ઠ સિદ્ધય. આ મંત્રને તમે હનુમાન ચાલીસાના પાના પર પણ વાંચી શકો છો, સુંદરકાંડની અંદર પણ વાંચી શકો છો. એનો મતલબ છે કે તમે વજનમાં હળવા થઈ શકો છો, ભારે થઈ શકો છો, વસ્તુની અંદર જઈ શકો છો, બહાર આવી શકો છો. અને આ મંત્ર કર્યા પછી તમે જે પણ ઈચ્છા કરશો એ પરિતૃપ્ત થશે. એમાં લેશ માત્ર આ મંત્રનો આશય જે છે, એનું જ્ઞાન જ એ છે કે તમે જો આ પ્રમાણે પૂજા, મારા આપેલા પ્રયોગ પ્રમાણે પૂજા કરશો તો આ મંત્રની માળા કર્યા પછી રોજ તમારે એક માળા કરવાની, પાછી એક મહિનો આ માળા કરવાની, જે મંત્ર હમણાં હાલ બોલ્યો. આ મંત્ર, આ યંત્ર તમામ જે એના પિક્ચરાઇઝેશન છે, એનો સ્ક્રીનશોટ છે, અગર તો એની એક આકૃતિ છે એ આ સ્ક્રીન પર મૂકવામાં આવશે, મંત્ર પણ મૂકવામાં આવશે. લેશ માત્ર ચિંતા કરવાની જરૂર નથી. જરૂર છે તમારા વિશ્વાસની, જરૂર છે શ્રદ્ધાની, જરૂર છે એક ભાવ સાથે આ પ્રયોગ કરવાની. આ પ્રયોગ કરવાથી મારા અનુભવો એવું કહે છે કે તમને સંપત્તિ, મનદુરસ્તી અને તંદુરસ્તી સિદ્ધહસ્ત થાય છે. મારી શુભકામનાઓ તમારી જોડે છે.